સુરતમાંથી 9 વર્ષની ગુમ થયેલી બાળકીને પોલીસે શોધી કાઢી છે. Sachin GIDC વિસ્તારમાંથી ગુમ થઈ હતી આ બાળકી. 2 દિવસ પહેલા બાળકી શાળાએથી પોતાના ઘરે પરત નહોતી આવી. પરિવારે પોલીસને સમગ્ર મામલે જાણ કરી છે. પોલીસે 200 કેમેરાની તપાસ હાથ ધરી હતી. બાળકી સ્કૂલથી નીકળીને પાલી ગામ પહોંચી ગઈ હતી. પાલી ગામમાં બાળકી અન્ય બાળકો સાથે રમવા લાગી હતી. આખરે પોલીસે ફોટોના આધારે બાળકીની ઓળખ કરી હતી. પરિવારે પોલીસને જાણ કરી હતી ને ત્યાર પછી 200 જેટલા CCTV કેમેરાઓની તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યાં બાળકીની જે જે જગ્યાઓ પર હલચલ હતી એ વિસ્તારો છે ત્યાં જે શોધખોળ હાથ ધરવામાં આવીને આખરે પોલીસને સફળતા મળી, બાળકી મળી ગઈ. 9 વર્ષની બાળકી ગુમ થઈ હતી. પાલી ગામમાં બાળકી અને બાળકો સાથે રમવા માટે જતી રહી હતી અને ત્યાં સૂઈ ગઈ હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસે પાલી ગામ પહોંચી હતી. બાળકીને સુરક્ષિત લાવી અને પરિવારને સોંપવામાં આવી છે.